ડોનાલ્ડ ટ્રમ્પ પર જીવલેણ હુમલો થયો છે. ટ્રમ્પ પેન્સિલ્વેનિયાના બટલરમાં એક ચૂંટણી રેલીને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે તેમને નિશાન બનાવવામાં આવ્યા અને તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો. ટ્રમ્પે તેમના જમણા કાન પર હાથ મૂક્યો અને સ્ટેજની નીચે ઝૂકી ગયા. આ દરમિયાન ભીડમાં બૂમો પાડી હતી અને લોકો અહીં તહીં ભાગવા લાગ્યા હતા. સિક્રેટ સર્વિસના એજન્ટે તરત જ ટ્રમ્પને ઘેરા લીધા અને આ દરમિયાન ત્યાં હાજર ભીડમાં બૂમો પાડી છે કે ત્યાં હાજર ઘણા લોકો પોતપોતાની જગ્યાએ સૂઈ જાય છે. સિક્રેટ સર્વિસ કમાન્ડો એક્શનમાં આવી જાય છે અને ટ્રમ્પને ઘેરી લે છે. આ પછી જ્યારે ટ્રમ્પ ત્યાંથી બહાર આવ્યા તો તેઓ હવામાં મુઠ્ઠી હલાવતા અને કંઈક કહેતા જોવા મળ્યા. આ દરમિયાન ટ્રમ્પના ચહેરા પર અને કાનની નીચે લોહી જોવા મળ્યું હતું. તરત જ સિક્રેટ એજન્ટે ટ્રમ્પને સ્ટેજ પરથી ઉતારી કારમાં બેસાડી અને ત્યાંથી લઈ ગયા. તો હું યુનાઇટેડ સ્ટેટ્સ સિક્રેટ સર્વિસ અને તમામ કાયદા અમલીકરણ એજન્સીઓનો આભાર માનું છું કે જેમણે બટલર પેન્સિલ્વેનિયામાં ગોળીબારમાં તરત જ પ્રતિક્રિયા આપી. હું રેલીમાં માર્યા ગયેલા વ્યક્તિના પરિવાર પ્રત્યે અને ઘાયલ થયેલા અન્ય વ્યક્તિના પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરવા માંગુ છું. આપણા દેશમાં આવું કૃત્ય થાય તે માનવવામાં ન આવે. હાલમાં માર્યા ગયેલા હુમલાખોર વિશે કંઈક જણાવવા મળ્યું નથી. મારા જમણા કાનના ઉપરના ભાગના ગોળી વાગી હતી. મને તરત જ સમજાયું કે કંઈક ખોટું છે, કારણ કે મેં જોરથી બંદૂકની ગોળી સાંભળી અને તરત જ સમજાયું કે ગોળી ચામડીને વધી ગઈ છે. મને સમજાયું કે મને ઘણું લોહી વહી રહ્યું છે. ભગવાન અમેરિકા બચાવો, એમ ટ્રમ્પે કહ્યું.